Hey guys, welcome back to my channel Mom Life with Maitri. Today I will show કે સાંજના સમયે મારો દિવસ કેવી રીતે પસાર થાય છે મારા બચ્ચા જોડે. તો ભીવંશ અત્યારે છે ને રમી રહ્યો છે. છો આહા, મારો દીકુ, ચીકુ ચીકુ, ભીવંશ, ભીવંશ, ઓ ભીવંશ, ભીવંશ. હમણાં જ ભાઈ સૂઈને ઉઠ્યા છે, ફીડિંગ કરાયું અને હવે બસ પડ્યા પડ્યા જોઈ જશે બધી બાજુ. નહીં દીકુ, તું જોઈ જઈશ બધી બાજુ. ચીકુ ચીકુ ચીકુ, આ your smile is so beautiful. Yeah. અને બંને હાથ એના હાલક ડોલક હાલક ડોલક ચાલુ જ છે. અને કિચનની હાલ કંઈક એવો છે કે થોડું જમવાનું બન્યું છે, થોડું બાકી છે, કેમ કે વિશાલને આજે ચોથ છે. જમવામાં મોડું જ બનાવીશ, વહેલા જમીન પણ શું કરું, જોડે હું પણ ચોથ કરી લઉં, એટલે જોડે જમવામાં, કારણ કે હાલ બેબી ફીડિંગ કરે છે એટલે ચોથ તો કરી ના શકું, પણ જોડે જમી તો શકું ને, શું કહેવું. બાકી લાઈફ આવી ચાલી. ઘોડિયામાં આ ભરાયું છે જુગાડ કરીને, 3-3.5 મહિનાનું થાય પછી બીજું લાવીશું. અને ભાઈએ ફીણ કાઢ્યું મોઢામાંથી. બીટુ બીટુ, ઓ બીટુ બીટુ, આ શું કાઢ્યું? હા, જુ કાઢ્યું, જુ કાઢ્યું, જુ કાઢ્યું, જુ કાઢ્યું, જુ કાઢ્યું. હા, આ મમ્માએ શું બાંધ્યું છે? સ્કાર્ફનું બાંધી દીધું છે. હમ હમ આ પાંડુ, લિટલ પાંડુ, ઓ મારો લિટલ પાંડુ, આ આ આ લિટલ પાંડુ, લિટલ પાંડુ, લિટલ પાંડુ. જોઈ રહ્યા છીએ એના પપ્પાની, મારા પતિદેવની. 6:30 થયા છે, ખબર નહીં ક્યારે 7:30 વાગશે. ત્યાં સુધી હું ને ભીવંશ બંને જણા મજાની વાતો કરશું એની જોડે. આવું હું આવું ચાલુ હોય છે એનું, પછી કંટાળશે એટલે થોડું થોડું રોવાનું કરશે, ફરી પાછું સૂઈ જશે. બસ આવી જિંદગી ચાલ્યા કરે છે અત્યારે તો. એ સવાર પડે જ ટિફિન બનાવવાનું, સુવાડવાનું, કામ કરવાનું, માલિશ કરવાની, સરસ મજાનું થોડું થોડું રમાડવાનું, ટમી ટાઈમ આપવાનો, ત્યારબાદ સરસ મજાનું નવડાવી, વીંટાળી અને સુવાડી દેવાનો. નહીં નહીં, હા, આવી ચાલે છે જિંદગી. Mom life is a very beautiful, but ક્યારેક ક્યારેક રાતે હેરાન કરે છે ત્યારે એવું થાય કે સૂઈ જાય તો સારું હવે. નહીં, હા, ચાલ્યા કરે છે. બસ આવા જ momlife જોવા માટે like, subscribe and share. Bye.